પિતા અને પિતરાઈ ભાઈએ યુવતીની હત્યા કરી દીધી હતી. હત્યા કર્યા બાદ યુવતીની લાશને સ્મશાનમાં લઈ જઈને લાકડાની ચિતા પર ડીઝલ છાંટીને સળગાવી દીધી હતી. પોલીસને શંકા જતા પોલીસે તપાસ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. કણભા પોલીસે સમગ્ર મામલે યુવતીના પિતરાઈ ભાઈ, મોટા પપ્પા અને કાકા સહિત પાંચ વ્યક્તિ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદના દસક્રોઈ તાલુકાના બાકરોલ બુચર ગામમાં 19 વર્ષની હિના નામની યુવતીને ગામમાં જ રહેતા હિતેશ સોલંકી નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતો. હિના તેના પ્રેમી હિતેશ સાથે બે વખત ભાગી ગઈ હતી. પરિવારે પોલીસને જાણ કરતા પોલીસ હિનાને તેના ઘરે પરત લાવી હતી. ઘરે પરત આવ્યા બાદ પણ હિનાએ હિતેશ સાથે જ લગ્ન કરવાની જીદ પકડી રાખી હતી, જેથી પરિવારના હિના સાથે નરોડા ખાતે રહેવા ગયો હતો. ત્યાં પણ હિનાને સમજાવવા છતાં તે હિતેશ સાથે લગ્ન કરવાની જીદ કરતી હતી અને કહેતી કે હું ગમે ત્યારે હિતેશ સાથે ભાગી જઈશ. મેલડી માતાના મંદિર જવાનું છે કહીને ઘરની બહાર લઈ ગયા અને હિનાના પિતા અરવિંદસિંહે તેમના ભત્રીજા ડેપ્યુટી સરપંચ ગજેન્દ્રસિંહને બોલાવ્યા હતા અને હિના અંગે જાણ કરી હતી. અરવિંદસિંહે ગજેન્દ્રસિંહને કહ્યું હતું કે છોકરો એક જ્ઞાતિનો હોવાથી સામાજિક રીતે હિનાના લગ્ન કરાવી શકાય તેમ નથી. હિના બે વખત હિતેશ સાથે ભાગી ગઈ છે. જો હવે ભાગશે તો ગામમાં અને સમાજમાં આપણી આબરૂ જશે. આપણે ગામમાં કોઈને મોઢું બતાવવા જેવું નહીં રહે. આથી હિનાનો કાયમી રસ્તો કરવો પડશે. પિતા અને પિતરાઈ ભાઈએ હિનાને બાધા કરવા માટે વડોદરા નજીક અનગઢ ગામે મેલડી માતાના મંદિર જવાનું છે કહીને ઘરની બહાર લઈ ગયા હતા. વડોદરા હાલોલ હાઈવે પર નર્મદા કેનાલ પાસે લઈ ગયા હતા અને હિનાના પિતા અરવિંદસિંહ, પિતરાઈ ભાઈ ગજેન્દ્રસિંહ, મોટા પપ્પા પોપટસિંહ, કાકા નટવરસિંહ અને અન્ય પિતરાઈ ભાઈ રાજદીપસિંહ હિનાને ફૂસલાવીને વડોદરા હાલોલ હાઈવે પર નર્મદા કેનાલ પાસે લઈ ગયા હતા, જ્યાં હિનાને ગળે દુપટ્ટા વડે ટૂંપો દઈને મારી નાખી હતી. ત્યારબાદ ત્યાંથી લાશ લઈને ગાડીમાં બાકરોલ ખાતે આવ્યા હતા. બાકરોલના સ્મશાનમાં પાંચે જણાએ ભેગા મળીને હિનાની લાશને રાતના અંધારામાં ચોરી છુપીથી લાકડાની ચિતા પર ડીઝલ વડે સળગાવી દઈને અંતિમ વિધિ કરી હતી. આરોપીએ હત્યા કર્યા બાદ પુરાવાનો પણ નાશ કર્યો હતો.
પછી ફર્ધર ઇન્ફોર્મેશનમાં અમે ખબર પડી કે જે આ લાશ જે છે, આ લાશમાં એક છોકરી જે છે એક મિસિંગ છે. આ છોકરી જે છે આ હિના ઉર્ફે માનસી સોલંકી, જે ડોટર ઓફ અરવિંદ સિંહ અગરસિંહ સોલંકી, આ મિસિંગ છે ગામમાંથી. ઓર પછી એમના પરિવારથી પૂછપરછ કરતા ખબર પડી કે આ છોકરી જે હતી, આ છોકરી એક ગામના એક માણસ જોડે જે એનો પ્રેમ પ્રસંગ હતો ઓર એને આધારે એને એને વિરુદ્ધ જો એના ફેમિલીનો વાંધો હતો.
ત્રણ સેમ્પલ લઈને એફએસએલમાં તપાસ માટે મોકલ્યા. કણભા પોલીસને સ્મશાનમાં કોઈ લાશની અંતિમ વિધિ કરાઈ હોવાની જાણ થઈ હતી. મોડી રાત્રે અંતિમ વિધિ થઈ હોવાથી પોલીસને શંકા હતી, જેથી પોલીસે અંતિમ વિધિની જગ્યાએથી લાશના બળી ગયેલા હાડકાના અવશેષોના અલગ અલગ ત્રણ સેમ્પલ લઈને એફએસએલમાં તપાસ માટે મોકલ્યા હતા. બીજી તરફ પોલીસે મૃતક અંગે તપાસ કરી હતી ત્યારે જાણવા મળ્યું હતું કે હિનાને ગામના યુવક સાથે પ્રેમ સંબંધ હતો. પોલીસે હિનાના પરિવારના સભ્યોની વિગતવાર પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું હતું કે પરિવારના સભ્યોએ જ હિનાની હત્યા કરીને લાશની અંતિમ વિધિ કરી દીધી હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી તમામ આરોપીની ધરપકડ કરી છે.